મહાનગરપાલિકા સંચાલિત કાર્યલી બાગ અને આજવા રોડ સ્થિત રાત્રિ બજારની દુકાનોને સીલ કરવામાં આવી ફાયર તેમજ અન્ય સુવિધાના પૂરતા કાગળ નહી હોવાનું કહી પાલિકા દ્વારા રાત્રિ બજારની દુકાનો સીલ કરાઈ આશરે સાઠ જેટલી દુકાનો સીલ કરાતા દુકાનદારો પાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા પૂરતા કાગળ હોવા છતાં પાલિકા દ્વારા બજાર કરવાના આક્ષેપો દુકાનદારો દ્વારા દ્વારા કરવામાં આવ્યા બે દિવસ દુકાનદારોને પાલિકા નોટિસ આપવામાં આવી હતી પરંતુ દુકાન બંધ કરવાની કોઈ વાત પાલિકા દ્વારા કરાઈ ન હતી રાત્રિ બજારની દુકાનોને સીલ કરાતા વેપારીઓને હજારો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો રિપોર્ટર હાર્દિક પારેખ ન્યૂઝ વડોદરા હા તમે શેના માટે કોર્પોરેશનમાં અમારી સવારે આજે રાત્રિ બજારની દુકાનો આજવારો અને કાળીબાર બે દુકાનોએ મારી દીધી છે એના માટે સવારે જ અહીં આવ્યા હતા પણ અમારે અહીંયા આવ્યા તો રાત્રિ બજારની સીલો સિલો વાગતી હતી કે પાછા ગયા ફરી પાછા આવીને ચેરમેન સાહેબને મળીને ગયા તો ફરી ચેરમેન સાહેબ એવું કહ્યું કે જે તમારી પાસે જે ડોક્યુમેન્ટ હોય રાતની બજારનું બે બે એને તો પછી અમે લોકો હા પાડીએ છીએ અમારી પાસે તો કે તમે જમા કરાવી જાઓ એટલે અમે જમા કરાવવાના છીએ અને અમારી દુકાનો હવે જમા તો કરાવી છે પણ હવે કાલથી ચાલુ કરાવી દેજું સારું છે હવે તમારી પાસે પેપર છે તમારા લાઇસન્સ છે તમને ઇજારા આપેલા છે તમારી પાસે ફાયર એનઓસી પણ છે છતાં પણ તમારી તમને સીલ મારવાનું શું કારણ તમને શું લાગે છે આવા હવે એમને તો એવું છે કે પેલા જે દુર્ઘટના થઈ છે પેલા બાળકોની અમને પણ દુઃખ છે બહુ જ દુઃખ છે જે બે બહેનો અને બાળકો એમનું અવસાન થયું દુઃખ તો ઘણું છે પણ હવે શું કરીએ હવે એ કંઈ થયું છે એનું અહીંયા આગળ અમારા રાત્રિ બજારમાં પડઘો પડ્યો છે એટલે એમને એમનું કહેવું એવું છે કે સેફ્ટી નથી તમારી પાસે તો કંઈક દુર્ઘટના થાય પણ અમારી પાસે તો છે જ કેટલું નુકસાન જઈ રહ્યું છે તમારે બહુ જ થયું આજે તો ખોલવાના સ્લીમ માર્યું છે એટલે અમારું દુકાનમાં બધી જ વસ્તુ પડી છે દરેક વસ્તુ પડી છે એટલે સ્લીમ મારેલું એટલે અમે તરી પણ નથી શકતા હવે એ બધું અંદર ગંડું થઈ જશે પગડી જશે ને લગભગ અમને પંદર વીસ એક દુકાને પંદરથી વીસ હજારનું નુકસાન છે એક દુકાનને એવી એકત્રીસ દુકાનનો પૈસા ઘણું અમારે તો જો કે હું નાનું સરખું કરું છું એટલે મારું પંદર વીસ હજાર પણ જે મોટી મોટી દુકાનો છે વધારે એની તો પચાસ પંચાવન એવું થશે નુકસાન ચેરમેનની મુલાકાત લીધી તમે ચેરમેન દ્વારા તમને શું જવાબ આપવામાં આવ્યો શું સાહેબ એવું કહ્યું કે તમે ડોક્યુમેન્ટ તમે જમા કરાવી દેજો તો પછી અમે જોઈ લઈશું શું કરવું તો અમે જમા કરાવી દીધા છે કાંઈ નહીં આપનો પરિચય અલલિતા લલિતાબેન રાત્રિ ઓકે ચાલો પહેલા બી અંદર લઈ લો ને થોડા ઓકે ચલો સ્ટાર્ટ રાત્રિ બજારની દુકાનોને આજે સીલ માર્યું છે એના માટે તમે કોર્પોરેશન આવ્યા છો રાત્રિ બજારને સીલ માર્યું છે એ કે તમારી પાસે પેપર છે નહીં ક્યાં લાઇસન્સ છે જે બી ઊંચું નીચું જે કાંઈ છે આ લોકોએ કાગળ દર્શાવ્યા છે એ બધા તમે પેપર ને બધું વ્યવસ્થિત કરીને અહીં રજૂ કરો એ પછી અમે જોઈએ તમારું સીલ ખોલવા માટે કાગળો પૂરતા હશે લખીને તમારું છે શું તમારા કાગળો પૂરતા છે હા કાગળો પૂરતા છે અમુક એકાદ નહીં હતું તો એ આજે કરાવી લીધું અહીંયા કરી તમે કોને રજૂઆત કરવામાં અમે રજૂઆત કરી અહીંયા જમીન મિલકત શાખામાં એ લોકોએ કીધું કે આગળ તમે કરો મારે રજૂઆત પછી અમે આપણે ડૉક્ટર સાહેબ પાસે ગયા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબ પાસે ગયા એમણે અમારે સાંભળ્યું વ્યવસ્થિત અને વ્યવસ્થિત તમે રજૂઆત કરી એમણે કીધું સારું તમે બધા પેપર લઈને જમીન મિલકત શાખા ઓફિસરને આપી આવો તો અમે પછી જોઈએ તમારે પેપર કમ્પ્લીટ હોય તો તમારે સીન ખોલી આપી છે તમે વ્યવસ્થિત રીતે પછી ધંધો કરો સૂચના તમને આપવામાં આવી હતી કે ડાયરેક્ટ જ આવીને ના ના સૂચના આપવામાં આવી હતી એ લોકોએ અમને નોટિસ આપી હતી બે દાડા પહેલાં કે આવું આવું છે પછી એવું નહીં જણાવ્યું કે તમારે બંધ જ કરી રાખવાની છે અમે પેપર સમેટવામાં જ હતા કે સોમવારે ખુલે એટલે જ્યારે અમારે મળી નોટિસ તે વખતે બે ત્રણ દાડા બંધ હતું પાછું કોર્પોરેશન એટલે અમે રજૂઆત કોને કરી ઓફિસરને એટલે અમે અમારા પેપર કમ્પ્લીટ કરવામાં લાગ્યા હતા અને સોમવારે જેમ સવાર થઈ એમ કોર્પોરેશનના અધિકારીઓ આવીને સીલ મારી દીધી તો હવે કોર્પોરેશનની આ કાર્યવાહી કેટલી યોગ્ય લાગે છે તમને યોગ્ય તો ના કે અમારે ખરેખર તો પૂછવું જોઈએ કોની કોની પાસે લાયસન્સ છે બધા જેના જેના સર્ટિફિકેટ પેપર કમ્પ્લીટ હોત તો એને જવા દે ભાઈ તમે ચાલુ રાખો તમારા નથી તમે કમ્પ્લીટ કરીને પછી આવો તમારે એટલે સીલ મારે અમુક દુકાન બચી જાય તેમાં આપણો પરિચય દીપુભાઈ મોતિયાળી Subscribe now and press the bell icon. Never miss an update.